મિત્રો, ભાષા એક સંવાદનું માધ્યમ, ભાષા જે સંસ્કૃતિને આગળ વધારવામાં પણ મદદરૂપ થાય. નમસ્કાર, હું હિતાંશ. મિત્રો, ભારતના ભાષાકીય વૈવિધ્યમાં શાસ્ત્રીય ભાષાઓની એક વિશિષ્ટ ભૂમિકા છે, જે દાર્શનિક, સાહિત્યિક અને સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટે પણ ખૂબ મદદરૂપ થતી હોય છે અને તે જ જવાબદાર છે. મિત્રો, આજે એટલે જ આપણે કેન્દ્ર સરકારે બાર ઓક્ટોબરે પાંચ નવી ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો અને એટલે જ આપણે ભારતની શાસ્ત્રીય ભાષાઓના ઉદ્ભવ, તેમની વિસ્તૃત પરંપરાઓ અને કેવી રીતે તે આપણા દૈનિક જીવનમાં સાથે જોડાયેલી છે, આ વિશે આપણે જાણકારી મેળવવાના છીએ. દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજીના પૂર્વ નિદેશક ડૉક્ટર જીતેન્દ્રભાઈ શાહ, જેઓ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે જીતેન્દ્રભાઈ દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને આ સાથે છે ભાષા વિશેષજ્ઞ શોભનાબેન શાહ. શોભનાબેન, આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત છે. જી, સૌપ્રથમ જીતેન્દ્રભાઈ એ જણાવો કે એક આ શાસ્ત્રીય ભાષા જે કેન્દ્ર સરકારે પાંચ ભાષાઓને દરજ્જો તો આપ્યો, સૌથી પહેલાં તો એ જાણવાની ઈચ્છા એ થાય કે શાસ્ત્રીય ભાષા કોને કહેવાય?
શાસ્ત્રીય ભાષા એટલે જે પંદરસો વર્ષથી જૂની ભાષા હોય, જેનામાં જે ભાષામાં ઘણું બધું સાહિત્ય રચાયેલું હોય, જે અન્ય કોઈ ભાષાઓ સાથે સંકળાયેલી ન હોય, એવી જે ભાષા છે તેને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો પ્રાપ્ત થઈ શકે છે.
જી શોભનાબેન, હું આપની જોડે એક વ્યક્તિના જીવનની અંદર ભાષા, કંઈક નવી ભાષા શીખવી તો એ વ્યક્તિ માટે કેટલી મહત્વપૂર્ણ રહેતી હોય, કોઈ પણ વ્યક્તિ માટે?
નવી ભાષા શીખવી હોય એના જીવનમાં ઘણી બધી મહત્ત્વપૂર્ણ છે કે એ ભાષા દ્વારા એ જીવનમાં આગળ વધી શકે છે અને બીજી જગ્યાએ એને એ ભાષા કામ પણ લાગી શકે છે અને એના દ્વારા એ બીજી કોઈ જગ્યાએ જઈ શકે તો તેના દ્વારા તે ભાષાના બોલચાલને એ વખતની જે ભાષા પ્રચલિત હતી તેના દ્વારા તેનો વાર્તાલાપ કરી શકે છે.
જી જીતેન્દ્રભાઈ, આપણે જોઈએ કે કોઈ પણ વ્યક્તિ એટલે આ માનવ સૃષ્ટિનો જે પ્રકારે ઉદ્ભવ થયો તો એવી રીતના ભાષાનો ઉદ્ભવ કેવી રીતના થયો?
માનવ જ્યારે પોતાના વિચારો, પોતાની ભાવનાઓ અને પોતાના વ્યવહારોને બીજા સમક્ષ રજૂ કરવા માટે પ્રયત્ન કરે છે ત્યારે તેને કોઈક માધ્યમની જરૂર પડે છે અને ભાષા એ એક સબળ માધ્યમ છે. એટલે પ્રાચીન કાળથી જ માનવે આ ભાષાનો ઉદ્ભવ કર્યો, વિકાસ કર્યો અને આજે આપણી જે ભાષાઓ જોઈ રહ્યા છીએ ત્યાં સુધી ભાષાને પહોંચાડી છે.
જી, અત્યારે કેન્દ્ર સરકારે આમ જે પાંચ ભાષાઓની વાત કરવામાં તો એ કઈ કઈ ભાષાઓ છે એ જણાવી શકશો?
પાંચ જે ભાષાઓ આ સરકારશ્રીએ જાહેરાત કરી તેમાં પ્રાકૃત ભાષા, પાલી ભાષા, મરાઠી ભાષા, બંગાળી ભાષા અને આસામની આસામી ભાષાને કેન્દ્ર સરકારે શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો.
જી, આમ જોઈએ તો આ જે પાંચેય ભાષાઓ છે, અલગ અલગ શાસ્ત્રીય ભાષાઓ એટલે એકદમ શાસ્ત્રોક્ત પદ્ધતિથી આપે જેમ પૂર્વે પણ જણાવ્યું કે તેમાં ઘણું બધું સાહિત્યની રચના થયેલી હોવી જોઈએ. તો આમ જોઈએ તો સૌથી પહેલી ભાષા જે ભાષાનો જન્મ થયો એ ભાષા કઈ હતી?
સૌથી પ્રાચીન ભાષા વિશે ઘણા બધા સંશોધનો થયા છે અને તે વિશે ઘણી બધી ચર્ચાઓ થઈ છે. પ્રાકૃત ભાષા પ્રાચીન કે સંસ્કૃત ભાષા પ્રાચીન એ એક બહુ મોટો વિવાદિત પ્રશ્ન છે. પણ જે રીતે પ્રાકૃત શબ્દનો પ્રયોગ થાય છે, પ્રાકૃત એટલે પ્રકૃતિથી નિષ્પન્ન થયેલી એવી પ્રાકૃત ભાષા, એટલે પ્રાચીન કાળથી જ આ પ્રાકૃત ભાષાનો વિકાસ થતો રહ્યો છે અને આજથી પચીસો છવ્વીસો વર્ષ પહેલાં ભારતની જનભાષા એ પ્રાકૃત ભાષા હતી. લોકો પ્રાકૃત ભાષામાં વ્યવહાર કરતા હતા અને લોકો માટે એ ભાષા સરળ અને સહજ હતી. એ કારણે જ શ્રમણ ભગવાન મહાવીરે અને ગૌતમ બુદ્ધે પોતાના ઉપદેશની ભાષા પ્રાકૃત રાખી હતી અને તેના કારણે એ સમયે જે બધી સમાજની અંદર કુરૂઢીઓ વગેરે પ્રવેશી હતી તેનું નિરાકરણ થઈ શક્યું અને ક્રાંતિ થઈ. ત્યાર પછી પ્રાકૃત ભાષામાં બહુ પ્રચુર માત્રામાં સાહિત્યની રચના થઈ. પ્રાકૃત ભાષામાં જૈન આગમોની રચના થઈ અને પાલી ભાષામાં બૌદ્ધ ધર્મના ઉપદેશોનો સંગ્રહ કરવામાં આવ્યો, જે ત્રિપિટક રૂપે આજે આપણને પ્રાપ્ત થાય છે. આમ પાલી અને પ્રાકૃત બંને ભાષાઓ પ્રાચીન ભાષા તરીકે આજે આપણી પાસે મોજૂદ છે.
જી મેમ, આપને શોભનાબેન, આપને પ્રાકૃત ભાષા સાથે પીએચડી આપનું કરવાનું થયું છે, તો જ્યારે આપે પ્રાકૃત શીખવાનું અને એ પણ આ તબક્કે, તો આપને પ્રાકૃત ભાષા કઈ રીતના શીખવાનો આવો વિચાર આવ્યો?
આમ તો સંસ્કૃત અને પ્રાકૃત બંને ભગીની ભાષા છે.
પણ એ બંનેમાં સામ્ય અને તુલના શું છે તે જાણવા માટે મને પ્રાકૃત ભાષા શીખવાનો વિચાર આવ્યો અને પછી એમ પણ થયું કે આમાં કંઈક આગળ વધીએ તો આપણને જૈન સાહિત્યનું જ્ઞાન પણ પ્રાપ્ત થઈ શકે.
હમ
એટલે પછી મેં પ્રાકૃત ભાષામાં પીએચડી કરવાનું પસંદ કર્યું. અને આમ જોઈએ તો સંસ્કૃત અને પ્રાકૃત ભાષામાં ઘણા વર્ણની અને ભાષાની દ્રષ્ટિએ ઘણું બધું અસામ્યતા જોવા મળે છે. એટલે સંસ્કૃત ભાષાની અંદર આપણને અલ્પપ્રાણ વ્યંજનો અને મહાપ્રાણ વ્યંજનો યથાવત જોવા મળે છે, જ્યારે પ્રાકૃત ભાષાની અંદર અલ્પપ્રાણ વ્યંજનો એટલે કે ક, ગ, ચ, જ, ત, દ, પ એ અલ્પપ્રાણ વ્યંજનો છે તેનો લોપ થયેલો જોવા મળે છે અને મહાપ્રાણ વ્યંજનો છે તેનો લોપ થઈ અને હ થયેલો જોવા મળે છે. પ્રાકૃત ભાષાની અંદર હલંત વ્યંજન વપરાતો નથી, એટલે કે દાખલા તરીકે મ હલંત હોય તો તેનો અનુસ્વાર થઈ જાય છે, જ્યારે પ્રાકૃતમાં બધા જ વર્ણો, સંસ્કૃતમાં બધા જ વર્ણો જે છે તે યથાતથ રહે છે, એમાં કોઈ ફેરફાર થતો નથી.
જી. એ ભાષાને લઈને જેમ હું અત્યારે વાત કરું કે પ્રાકૃત ભાષાની અંદર, હું અત્યારે પ્રાકૃત ભાષા નથી જાણતો, મારી જેવા ઘણા બધા દર્શકો હશે કે જે પ્રાકૃત ભાષા નથી જાણતા. ધારો કે મારું નામ હિતાંશ છે, બરાબર? સંસ્કૃતની અંદર હું થોડુંક જાણતો હતો કે મમ નામ હિતાંશ, તો એ જ વાત ધારો કે પ્રાકૃતની અંદર કેવી હોય તો કઈ રીતના કહેવાશે?
તો હિતાંશનો હિ આંશ થઈ જાય, એટલે એમાં દંત્ય સ જ વપરાય છે અને ત એ મધ્યવર્તી અલ્પપ્રાણ વ્યંજન છે એટલે તેનો લોપ થઈ અને અ કે ય શ્રુતિ થાય છે, એટલે હિ આંશ થઈ જાય છે.
હા. હમ અચ્છા, જી. તો એક રીતના જોઈએ તો આ ભાષા છે તો એ જેમ આપે વાત કરી કે અલગ અલગ વિવિધ સંસ્કૃતિ સાહિત્યની પણ રચના થતી હોય, તે રીતના આપને જે ધ્યાન હોય મરાઠી, પાલી, પ્રાકૃત કે અસમિયા કે બંગાળી, આની અંદર આ ભાષાઓની અંદર જે જે સાહિત્યની આપ એક બે ભાષાઓ વિશે કહેશો તો પણ વધુ સાપેક્ષ, એટલે વધુ કઈ ભાષાની અંદર કયા કયા સાહિત્યની રચના થઈ એ આપ જો જણાવી શકો તો.
સૌ પ્રથમ હું પ્રાકૃત ભાષાના સાહિત્યનો થોડો પરિચય કરાવડાવીશ.
હમ
પ્રાચીન સાહિત્યમાં સૌથી પ્રાચીન સાહિત્ય તરીકે આજે આપણને જૈન ધર્મના જે આગમ ગ્રંથો છે તે તમામ આગમ ગ્રંથો પ્રાકૃત ભાષામાં રચાયેલા છે. પ્રાકૃત ભાષામાં રચાયેલા આ આગમોમાં અપાર જ્ઞાન સમૃદ્ધિ પડેલી છે, જેમાં દાર્શનિક સાહિત્ય, ગણિત વગેરેની વાત, જ્યોતિષની વાત એટલે ગ્રહ, નક્ષત્ર, તારા આદિ યોગોની વાત અને ત્યાર પછી કથાઓની વાત. જૈન સાહિત્યની જે કથાઓ છે તે વિશ્વની પ્રાચીન કથાઓમાંની શ્રેષ્ઠ કથાઓ છે. જૈન ધર્મની કથાઓ પ્રવાસ કરતાં કરતાં વિદેશમાં ગઈ અને વિદેશની અંદર આજે તે કથાઓ જુદા જુદા સ્વરૂપે લોકમાં પ્રચલિત છે, પ્રસિદ્ધ છે. તો આગમ સાહિત્યની અંદર આ બધું આપણને પ્રાપ્ત થાય છે. તે ઉપરાંત સૌથી પહેલી વિશ્વની પ્રાચીન કથાઓમાં પ્રવાસ કથાની વાત કરીએ તો વસુદેવ હિન્દી જે સંઘદાસ ગણીએ રચેલી છે. તે વસુદેવ એટલે કૃષ્ણ મહારાજાના પિતાશ્રી, એમણે એ વખતે પરિભ્રમણ કર્યું હતું અને એ પરિભ્રમણ કરતાં કરતાં જુદા જુદા પ્રદેશોમાં એમને જે આશ્ચર્ય જોવા મળ્યું હતું, વિશેષતાઓ જોવા મળી હતી, ત્યાંની ખામીઓ અને ખૂબીઓ જોવા મળી હતી, એનું વર્ણન એટલે વસુદેવ, વસુદેવ નામ છે. અને હિન્દી જે આજે આપણે Gujarati માં હેન્ડો ચાલોના અર્થમાં જે વપરાય છે તે અર્થમાં જ ત્યાં હિન્દી શબ્દનો પ્રયોગ થયેલો છે. અર્થાત એ પ્રાચીનતમ પ્રવાસ કથા છે અને એનાથી તત્કાલીન આપણને રિવાજો, તત્કાલીન સામાજિક પરિસ્થિતિ, રાજકીય પરિસ્થિતિ, ભૌગોલિક પરિસ્થિતિ, આ બધાનો ખ્યાલ આવે છે. એટલે પ્રાકૃત સાહિત્ય એટલું બધું સમૃદ્ધ છે કે આપણે પ્રાકૃત ભાષા ભણીએ તો આ વિવિધ પ્રકારના જ્ઞાનનો આપણને લાભ લાભ થાય. તે ઉપરાંત પૌમચર્યમ, વિમલ ગણીનું જે પૌમચર્યમ છે એ પૌમચર્યમની અંદર રામાયણ છે, જે લિખિત રૂપમાં સૌથી પ્રાચીન રામાયણ તરીકે આજે આપણને પ્રાપ્ત થાય છે, તે પણ પ્રાકૃત ભાષામાં છે.
જી
અને જૈન રામાયણ જેમાં ઘણી બધી વિશેષતાઓ છે તે પણ આપણને આ પૌમચર્યમમાં મળે છે.
જી
ત્યાર પછી કુવલયમાલા, એ કુવલયમાલાની અંદર આમ જોવા જઈએ તો મનુષ્યની જે નબળાઈઓ છે, ક્રોધ કરવો, માન એટલે કે અહંકાર કરવો, માયા એટલે કપટ કરવી, લોભ એટલે બધો સંગ્રહ કરવો, એના વિશેની કથાઓ એની અંદર આપવામાં આવી છે કે માનવ કેવી રીતે ક્રોધ કરતો હોય છે, માન કરતો હોય છે, માયા કરતો હોય છે, લોભ કરતો હોય છે અને એનાથી મુક્ત કેવી રીતે થઈ શકાય. એનાથી પણ એક વિશેષ બાબત જે આપણને આ કુવલયમાળામાં મળે છે તે જુદા જુદા પ્રદેશના લોકોની વિશેષતાઓ કેવી હતી. આંધ્રપ્રદેશના લોકો, ગુજરાતના લોકો, ઉત્તર ભારતના લોકોમાં શું ખાસિયતો હોય. તો પ્રાકૃત ભાષાની જે આ વિશેષતા છે, આપણું પ્રાચીન સાહિત્ય અને એ પ્રાચીન સાહિત્યમાં પ્રાચીન સંસ્કૃતિનું જે આપણને વર્ણન જોવા મળે છે તે અદ્ભુત છે. એક સમ સમરાઈચકહા જે સમદર્શી આચાર્ય હરિભદ્રસુરીએ સાતમી આઠમી શતાબ્દીમાં લખી, એમાં મૂળ વાત તો એમણે વેરનો વિપાક એટલે કે વેરનું ફળ કેટલા ભવો સુધી માણસ ભોગવતો રહે છે એનાથી મુક્ત થવાનો ઉપદેશ એના માટેની આ એક અદ્ભુત કથા, પણ કથા એવી રીતે રચી છે કે જે કથા વાંચતા વાંચતા તેમને અહીંયા એક બે દ્રષ્ટાંત આપું તો એ છે કે વિવિધ ઋતુઓમાં ઋતુઓની શી વિશેષતા છે, ઋતુઓમાં કયા પ્રકારના વૃક્ષો ઉપર ફૂલ આવે, કેવા ફળ પ્રાપ્ત થાય, એ ફળની શું વિશેષતાઓ છે, ઉદ્યાન અને એ સિવાયની બીજી ઘણી બધી બાબતોની ચર્ચા આચાર્ય હરિભદ્રસુરીએ આ સમરાઈચ્ચ કહામાં કરેલી છે.
જી
અને એક વિશેષ વાત કરું હું કે હાલની એટલે સાતવાહન રાજાએ એ વખતે એક ઘોષણા કરી હતી, પંડિતોને ઘોષણા કરી હતી કે તમને ગમતા શ્રેષ્ઠ પ્રાકૃત ભાષાના શ્લોકોનો સંગ્રહ કરીને મને આપો. તો અનેક પંડિતોએ તેમને ગમતી શ્રેષ્ઠ ગાથાઓ, પ્રાકૃત ભાષામાં શ્લોકને ગાથા કહેવામાં આવે છે, ગાથા એક છંદ છે, એ ગાથાઓ સાત લાખ ગાથાઓ ભેગી થઈ. હાલ રાજાને થયું કે આટલી બધી ગાથાઓ તો કોઈ વાંચશે નહીં અને આટલો બધો સંગ્રહ કરવાનો કોઈ મતલબ પણ નથી, એટલે એમણે એ બધી ગાથાઓને તળાવમાં ફેંકી દીધી. એમાંથી સાતસો ગાથાઓ એવી હતી કે જે નષ્ટ ન થઈ, અને જે નષ્ટ ન થઈ એ ગાથાઓનો સંગ્રહ એટલે ગાહા સપ્તસઈ, જે ભારતીય સાહિત્યની સર્વશ્રેષ્ઠ ગાથાઓ છે. આજે આપણે જ્યારે એ ગાથાઓનો અભ્યાસ કરીએ છીએ ત્યારે તેની અંદર ગ્રામીણ સંસ્કૃતિ કે ભારતના ગ્રામીણ લોકો કેવી રીતે જીવતા હતા, એમની દશા કેવી હતી, તેમનો પ્રેમ કેવો હતો, તેમની કરુણા કેવી હતી, આ બધું આપણને ખરું અને સત્ય હકીકત જાણવા મળતી હોય તો એ ગાહા સપ્તસઈમાંથી મળે છે. અને એક વધુ બીજું એક દ્રષ્ટાંત આપું તો એ છે કે સંસ્કૃત સાહિત્યની અંદર શ્રેષ્ઠ સાહિત્ય કહેવાતું હોય તો એ નાટકો છે. અને નાટકોમાં આપણે સૌ જાણીએ છીએ કે કાલિદાસનું અભિજ્ઞાન શાકુંતલ એ ભારતીય સંસ્કૃતિનું સર્વશ્રેષ્ઠ નાટક છે, જેમાં કાલિદાસની સંપૂર્ણ કલાઓ ખીલી ઉઠી છે. એની અંદર પ્રાકૃત ભાષાનો પ્રચુર માત્રામાં ઉપયોગ થયેલો છે. અને અમારા પ્રોફેસરોએ જે અભ્યાસ કર્યો, એમણે એ અભ્યાસ કરીને એ તારણ કાઢ્યું કે સંસ્કૃત નાટકોની અંદર સાહીઠ ટકાથી સિત્તેર ટકા તો પ્રાકૃત ભાષાનો ઉપયોગ થયેલો છે. એટલે પ્રાકૃત ન જાણતા હોય તો આવા સંસ્કૃત નાટકોનો પૂર્ણપણે આસ્વાદ માણી શકે નહીં. સંસ્કૃત નાટકોનો આસ્વાદ માનવો તો આપણે પ્રાકૃત ભાષા શીખવી પડે, અને પ્રાકૃત ભાષા શીખીએ ત્યારે આપણને જે આનંદ આવે છે તે આનંદ અપૂર્વ હોય છે, અને આપણને ખ્યાલ આવે છે કે ભારતીય સાહિત્ય કેટલું બધું સમૃદ્ધ છે. એટલા માટે પ્રાકૃત ભાષાનું અધ્યયન આવશ્યક છે.
જી. શોભનાબેન, તમે આ પ્રાકૃત શીખ્યા એની પહેલાં તમે કેટલી ભાષા જાણતા હતા?
એ પહેલાં હું સંસ્કૃત અને Gujarati, હિન્દી.
તમે સંસ્કૃત, Gujarati અને હિન્દી ભાષા જાણતા હતા. હવે જ્યારે તમે પ્રાકૃત ભાષા શીખવા માટેનો તમને વિચાર આવ્યો, એટલે આમ તો કેવું છે કે શીખવાની પ્રોસેસ તો સતત ચાલતી રહેતી હોય, પરંતુ જ્યારે મનની અંદર નક્કી કર્યું કે આ પ્રાકૃત ભાષા શીખવી, તો શીખતા સમયે તમારી સામે કયા કયા પ્રકારની ચેલેન્જીસ આવી, કયા પ્રકારના પડકારો ફેસ કરવા પડ્યા તમારે?
આમ તો જો કે પ્રાકૃત ભાષા શીખવામાં કોઈ પડકારો ફેસ ના કરવા પડે, પણ સંસ્કૃતની સાથે સાથે પ્રાકૃત ભણી એટલે એમ થયું કે પ્રાકૃત ભાષા ઘણી સહેલી છે.
હમ
કારણ કે સંસ્કૃતમાં ત્રણ વચનો આવે, એક વચન, દ્વિવચન, બહુવચન, જ્યારે પ્રાકૃતમાં બે જ વચન ભણવા એટલે થોડુંક બચી ગયું.
હમ
અને અમુક સંસ્કૃતની આઠે આઠ વિભક્તિ આવે, જ્યારે પ્રાકૃતની અંદર અમુક વિભક્તિઓ એક સરખી થઈ જતી હોય છે, એટલે એમાં પણ થોડોક ફેર પડી જાય. એટલે પ્રાકૃત ભાષા ઘણી ઇઝી થઈ ગઈ, એટલે ભણવામાં મને થોડો વધારે આનંદ આવ્યો.
જી
અને પ્રાકૃત ભાષા એટલે આમ ભાષાની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઘણી સરળ હતી અને એમ થાય કે આમાં આપણને ઘણું બધું જાણવા મળી રહ્યું છે.
હમ જી જી બિલકુલ.
જે સંસ્કૃત ભાષામાં જાણવા નહોતું મળતું એ બધું પ્રાકૃતમાં જાણવા મળ્યું.
આ વિશે પણ આપણે વાત કરીશું. દર્શકો, આપને પણ કોઈ આપના જિજ્ઞાસા હોય તો સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર કોલ કરીને પૂછી શકો છો. અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, બ્રિજેશભાઈ. જી બ્રિજેશભાઈ, આપનો સવાલ જણાવો.
હાજી સાહેબ, હમણાં હવે પહેલાંની જે ભાષાઓ સાહેબ હતી અને અત્યારની ભાષા જે છે એમાં ઘણો ફેરફાર થઈ ગયો.
હમ
પહેલાં તો એવું કહેવાતું હતું કે બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે ભાષા, બુઢાપાના વેશ બદલે, લખણ ન બદલે લાખા, આવી એક કહેવત હતી. પણ અત્યારે તો ભાષાનું જે ચૂર ચૂરાચૂર થઈ ગયું છે, ભાષા ઉપરથી માણસ ઓળખાતો નથી. પણ સંસ્કૃત સાહિત્યમાં એક પાલી ભાષા તરીકે હું ભણતો હતો ત્યારે આવતી પાલી ભાષા, તો એ પાલી ભાષા સાહેબ કઈ? અને બીજા નંબરમાં સાહેબ એક એવો પ્રશ્ન છે કે ઘણા પથ્થરો ઉપર લખાણની શૈલીઓ લખેલી છે, પણ એને વાંચનારો વર્ગ એ નથી અને સમજનારો વર્ગ એ નથી. પેલા એક એ વર્ગ હતો કે એના ઉપરથી ગ્રામીણ સંસ્કૃતિ આપણને જાણવા મળતી હતી, એ પથ્થર ઉપર કોતરણી થતી હતી એમાં. પણ હાલના તબક્કે એ વાંચનારો વર્ગ જે બારોટ હતા કે કોઈ કવિઓ હતા કે કોઈ વાંચનાર વર્ગ હતો, એ વાંચનારો વર્ગ જે છે એ લુપ્ત થતો જાય છે, અથવા તો હશે તો આપણને કોઈને ખબર ન હોય સાહેબ, એવું બની શકે. અને બીજો પ્રશ્ન સાહેબ એ છે કે કાલિદાસ થઈ ગયા, મલ્લિકાર્જુન કવિ થઈ ગયા, મમ્મટ થઈ ગયા, પણ હાલના વર્તમાન સમયમાં એવા એકેય કવિ નથી કે જે બે પાંચ પુસ્તકો સારા લખે ને એના જેવું કંઈક આદર્શ વ્યક્તિત્વ છે એ પાછું જીવન ધબકતું કરે અને આખા જીવન ઉપર આ કાંઈક ચરિત્ર છે એ લખતો થાય, એવું હવેના તબક્કે કેમ ઓછું જોવા મળે છે?
જી
એ વખતના જે કવિઓ છે એ સરસ્વતીના ઉપાસકો હતો, મહાકાળીના ઉપાસકો હતા, સીધી વાતચીત એના માતાજી સાથે સમક્ષ થતી અને એની ભાષામાં બોલાતું હતું.
જી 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 જીતેન્દ્ર, હા આપ કહો.
એવો મારો એક પ્રશ્ન છે સાહેબ.
બ્રિજેશભાઈ, તમારા ત્રણ પ્રશ્નો છે. સૌથી પહેલો પ્રશ્ન પ્રાકૃત અને પાલી ભાષા સંબંધી છે. પ્રાકૃત ભાષા વિશેની મેં વાત કરી કે જૈન ધર્મના જે ધર્મગ્રંથો છે તે પ્રાકૃત ભાષામાં રચાયેલા છે. આજથી પચીસો છવ્વીસો વર્ષ પહેલાં તે ભારતની લોકભાષા હતી. લોક ભારતના તમામ પ્રદેશોમાં તે સમયે પ્રાકૃત ભાષાનો ઉપયોગ થતો હતો. એ જ સમયે, એટલે કે શ્રમણ ભગવાન મહાવીર જ્યારે વિચરણ કરતા હતા ત્યારે ગૌતમ બુદ્ધ પણ એમના સમકાલીન હતા. ગૌતમ બુદ્ધે જે ભાષામાં ઉપદેશ આપ્યો તે ભાષાને પાલી ભાષા કહેવામાં આવે છે. એટલે પાલી ભાષામાં અને પ્રાકૃત ભાષામાં બહુ ઓછું અંતર છે. જે પ્રાકૃત ભાષા જાણતું હોય તેના માટે પાલી ભાષા સરળ હોય છે. પાલી શબ્દનો અર્થ જુદા જુદા વિદ્વાનોએ જુદો જુદો કર્યો છે. એક જે સૌથી પ્રમાણિત અર્થ કે છે તે એ છે કે બુદ્ધ વચન જે ભાષામાં લખાયા છે તે ભાષાને પાલી ભાષા કહેવામાં આવે છે. તો પાલી ભાષામાં બુદ્ધના ઉપદેશનો સંગ્રહ કરાયો છે, જેને ત્રિપિટકો કહેવામાં આવે છે. અને ભારત સરકારે આ જે પાંચ ભાષાઓની શાસ્ત્રીય ભાષા તરીકે ઘોષણા કરી તેમાં પાલી ભાષાને પણ શાસ્ત્રીય ભાષા તરીકે ઘોષણા કરેલી છે. બીજો પ્રશ્ન જે આપનો છે એ લિપિ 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 સંબંધી પ્રશ્ન છે કે ભારત દેશની અંદર જેમ મેં પ્રાકૃત ભાષાના આગમોની વાત કરી તેવી રીતે પ્રાકૃત ભાષામાં રચાયેલા જે આગમ ગ્રંથો છે એ જ્ઞાનનો ખજાનો છે.
પથ્થર પર લખાયેલી ભાષા.
અને આજથી છવ્વીસો વર્ષ પહેલાં ભારતમાં કેટલી લિપિઓ પ્રચલિત હતી તેની વાત કરેલી છે. એ સમયે અઢાર લિપિઓ હતી. એટલે ભારત દેશની અંદર લખન લખવા માટેની જે લિપિઓ હતી તે લિપિઓમાં અઢાર લિપિઓ હતી. એ અઢારે અઢાર લિપિઓમાં ભાષા ગ્રંથો લખાતા હતા. તેમાં પ્રાચીન લિપિ તરીકે બ્રાહ્મી લિપિ, જે આપણને જુનાગઢ વગેરેમાં અશોકના શિલાલેખો લખાયેલા છે. આવા શિલાલેખો અનેક જગ્યાએ લગભગ સોથી વધુ સ્થળોએ આપણને અશોકના શિલાલેખો પ્રાપ્ત થાય છે. એ બધા જ શિલાલેખો બ્રાહ્મી લિપિમાં, મોટા ભાગે બ્રાહ્મી લિપિમાં લખાયા છે, એક બે લેખોને છોડીને. આ બ્રાહ્મી લિપિ અત્યારે વાંચવી કઠિન એટલા માટે પડી રહી છે કે આપણે ત્યાં લિપિનો અભ્યાસ પણ ઓછો થઈ ગયો છે. જે લિપિ જાણે, શીખે, લિપિ શીખવી બહુ સરળ છે અને લિપિ શીખી લે તો એના માટે આ પથ્થરો ઉપર જે શિલાલેખો કંડારાયેલા છે તે વાંચી શકે. બ્રાહ્મી લિપિ શીખે એને નાગરી લિપિ, બંગલાની બંગાળી લિપિ, શારદા લિપિ, આ બધી જ લિપિઓ શીખવી સરળ થઈ જાય. એટલે આ એક બીજી લિપિનો પ્રશ્ન હતો. અને ત્રીજો પ્રશ્ન હતો કે પ્રાચીન કાળની અંદર અનેક ભારત દેશની અંદર અનેક મહાન વિદ્વાનો થઈ ગયા અને એમણે અનેક જુદા જુદા વિષયોની અંદર ગ્રંથોની રચના કરી છે. મારે એ કહેવું પડે કે સંસ્કૃત ભાષાને જ્યારે શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો ત્યારે ભારતની અંદર સંસ્કૃત ભાષામાં બોલનારા ઘણા બધા ઓછા હતા અથવા નહિવત હતા. પણ બે હજાર ત્રણ ચાર પછી જ્યારે સંસ્કૃત ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો ત્યાર પછી ભારતની અંદર આજે લાખો લોકો સંસ્કૃત ભાષામાં બોલે છે અને સંસ્કૃત ભાષામાં અનેક ગ્રંથો લખાઈ રહ્યા છે. આપણને એનો ખ્યાલ નથી, આપણને એની જાણકારી નથી, એટલે આપણે એવું કહીએ છીએ કે સંસ્કૃત ભાષામાં કોઈ નવું સાહિત્ય રચાતું નથી. હું તમને કહેતા એ ગર્વ અનુભવું છું કે પ્રાકૃત ભાષાની અંદર પણ આજે સાહિત્યની રચના થાય છે અને પ્રાકૃત ભાષામાં પણ ગ્રંથો છપાય છે. એટલે ભાષાનું પ્રચલન છે, ભાષા ઉપર કામ થઈ રહ્યું છે. અમે એક જે પ્રયોગ કરી રહ્યા છે છેલ્લા એક વર્ષથી કે પ્રાકૃત ભાષાનો વધુમાં વધુ પ્રચાર થાય એટલા માટે અમે ઓનલાઈન ક્લાસીસ શરૂ કર્યા છે. પહેલા ક્લાસની અંદર, પહેલી બેચની અંદર ત્રણસો ને વીસ વિદ્યાર્થીઓ બાર દેશોમાંથી જોડાયા હતા. પછી અમને એમ હતું કે બીજી બેચમાં બહુ ઓછા વિદ્યાર્થીઓ જોડાશે, પણ બીજી બેચની અંદર ત્રણસો ને નેવું વિદ્યાર્થીઓ જોડાયા અને એમાં વિદેશની યુનિવર્સિટી, કોલંબિયા યુનિવર્સિટી અને બીજે દેશની યુનિવર્સિટીના વિદ્વાનો જોડાયા છે. અને હવે નવેમ્બરની અંદર ત્રીજી બેચ શરૂ થવાની છે અને એમાં પણ અનેક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ અત્યારથી રજિસ્ટ્રેશન કરાવી લીધું છે. એટલે ભારત દેશની જે જનતા છે એને જુદી જુદી ભાષાઓ, વિવિધ સાહિત્ય વાંચવાની અને ભણવાની જે રુચિ છે એ અદ્ભુત છે. એટલે ભાષા ઉપર કામ થઈ રહ્યું છે અને ભારત સરકારે જ્યારે આ પ્રાકૃત ભાષાને શાસ્ત્રીય ભાષાની ભાષાનો દરજ્જો આપ્યો છે ત્યારે તો આ ભાષાનો વિકાસ અને આ ભાષામાં સાહિત્યની રચના આવનારા સમયની અંદર વિશેષ રૂપે થશે અને આ સાહિત્યનું સંરક્ષણ પણ થશે.
જી
આ બધી જ આપણને નો લાભ મળવાનો છે. એટલે આપણે આ જે ભારત સરકારે શાસ્ત્રીય ભાષા તરીકે ઘોષણા કરી છે એ આપણે સૌએ એને આવકારવું જોઈએ, એની અનુમોદના કરવી જોઈએ.
જી શોભનાબેન, અંતિમ પ્રશ્ન આપને કે એક દર્શકોને, અમારા દર્શકોને કોઈ નવી ભાષા શીખવી હોય એટલે આ જે શાસ્ત્રીય ભાષાઓ જે ઘોષિત થઈ છે એ શીખવા માટે જો આપે આહવાન કરવું હોય અથવા અપીલ કરવી હોય તો આપ કઈ રીતના કરશો?
તો એ લોકોને અપીલમાં હું એમ જ કહું કે પ્રાકૃત ભાષા શીખવી જોઈએ, એટલે કે પ્રાકૃત ભાષા સરળ પણ છે અને જૈન સાહિત્ય જે છે એ સાહિત્ય પ્રાકૃત ભાષામાં લખાયેલું છે, એટલે લોકો સુધી આપણો સંદેશો અને ધર્મનો સંદેશો જો પહોંચાડવો હોય તો આપણે પ્રાકૃત ભાષા ભણીએ તો જ આપણો સંદેશો છેક સુધી પહોંચી શકે. અને દરેક ધર્મની અંદર જે બાબતો કહેવામાં આવી છે તે જ બધી બાબતો પણ આપણે પ્રાકૃત સાહિત્ય અને ગ્રંથોની અંદર કહેવામાં આવેલી છે. અને અન્ય ગ્રંથોની બહુ મને ખ્યાલ નથી, પરંતુ પ્રાકૃત ભાષાની અંદર આયુર્વેદ છે, સંગીત શાસ્ત્ર છે, રોગની ચિકિત્સા છે. વર્ષો પહેલાં જે આપણે કોરોનાની માહિતી હતી, કોરોના થયો એ વખતની જે માહિતી હતી તે આપણા આગમ ગ્રંથોની અંદર પણ આપણને પ્રાપ્ત થાય છે. અને એટલા વર્ષો પહેલાં પણ ભગવાન મહાવીર સ્વામી એવું કહેલું કે આટલા સમય પછી આવા પ્રકારનો એક રોગ આવશે અને તેની આવા આવા પ્રકારની ઔષધિ પ્રાપ્ત થશે. એ જે બધી બાબતો છે તે આપણે પ્રાકૃત સાહિત્યની અંદર આપણને જોવા મળે છે. તો બીજા સાહિત્યને પણ જો આપણે સરળતાથી સમજવું હોય તો પ્રાકૃત ભાષાને આપણે થોડીક સમજીએ તો આપણને બીજી ભાષાઓમાં એ જાણવાની થોડી સરળતા રહે.
જી જીતેન્દ્રભાઈ, આપ શું કહેશો કે જે પ્રમાણે પ્રાકૃત ભાષા જે તે સમયે તો આખા ભારતની અંદર હતી, તો તેનો એક તો લોપ કઈ રીતના થયો અને ફરીથી એટલે આજે ભાષાઓ છે ફરી જીવંત બને એ માટે નાગરિક શું કરી શકે, દર્શકો?
બહુ સરસ તમે વાત કરી અને એના વિશે મારે થોડું કહેવું છે કે ભાષા, બહુ જ બહુ ટૂંકમાં કહીશ, ભાષા છે એ હંમેશા વિકાસ પામતી હોય છે અને એ ભાષાની અંદર સમયે સમયે સાહિત્યની રચના થતી હોય છે.
સર ટૂંકમાં કહેશો, કેમ કે એક હા હા
આજની સ્થિતિનો આપણે વિચાર કરીએ તો આજે ભારતની અંદર પ્રાંતીય ભાષાઓ પ્રચલિત છે, પણ એ પ્રાંતીય ભાષાઓને બરાબર સમજવી હોય તો આપણે પ્રાકૃત ભાષા સમજીએ તો આપણને એ ભાષાના શબ્દોનું મૂળ કયું છે અને એ કેવી રીતે ઉદ્ભવ્યું એ બધાનો આપણને ખ્યાલ આવી શકે.
જી
એટલા માટે પ્રાકૃત ભાષાનું અધ્યયન અત્યંત આવશ્યક છે.
જી અને દર્શકો આ નવી ભાષા શીખવા માટે શું પ્રયાસ કરી શકે, જાળવી રાખવા માટે પણ આપણી જે શાસ્ત્રીય ભાષાઓ એના માટે શું કરે?
શાસ્ત્રીય ભાષા અને આવી આપણી જે પ્રાચીન ભાષાઓ છે એને જાળવી રાખવા માટે દરેક યથાશક્ય પ્રયત્ન કરવો જોઈએ. અને આવા જે ઓનલાઈન કોર્સિસ ચાલે છે, યુનિવર્સિટીમાં સર્ટિફિકેટ કોર્સ ચાલે છે અને બીજી જગ્યાએ જ્યાં જ્યાં પણ આવી ભાષાઓ શીખવવાના કોર્સ ચાલતા હોય ત્યાં આપણે જવું જોઈએ અને તેનો શીખવાનો પ્રયાસ કરવો જોઈએ.
જી જી જીતેન્દ્રભાઈ આપનો, શોભનાબેન આપનો દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આજે ભાષા વિશે, મૂળ શાસ્ત્રીય ભાષા વિશે, પ્રાકૃત વિશે જે આપે વાત કરી એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. જી, તો દર્શકો, શાસ્ત્રીય ભાષાઓને સંસ્કૃતિના સ્તંભ તરીકે જીવંત રાખવા માટે આપણે શિક્ષણ અને સંશોધન ક્ષેત્રમાં વધુ પ્રયાસ કરવા પડશે અને આ ભાષાઓ માત્ર આકર્ષક નથી, પણ તેઓ આપણા દેશના ઉદ્યમને, ત્યાંના વિચારોને, સંસ્કૃતિને, વારસાને જાળવી રાખવા માટે પણ આપણી માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આશા રાખું છું કે આજનો શો જોયા પછી તમે પણ કોઈક એક આ શાસ્ત્રીય ભાષા શીખવા માટેનો પ્રયાસ કરશો તો તમે પણ વાણી, વિચાર અને શબ્દોથી વધુ સમૃદ્ધ બનશો. આજે બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.
નિહાળો વાઇબ્રન્ટ નવરાત્રિમાં રાસ ગરબાની રમઝટ.
વાટકી જેવડી વાવલડી એમાં ધોબલો પાણી માયરે ઝીલણ ઝીલવા ગયા.